રાજ્યના ચાર મોટા શહેરો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં મોટી સંખ્યામાં સ્પા ખુલી ગયા છે. એક અંદાજ મુજબ અમદાવાદમાં 2200ની આસપાસ તો સુરતમાં 1000થી વધુ નાના મોટા સ્પા ધમધમે છે, તો વડોદરામાં 200 અને રાજકોટમાં 100 જેટલા સ્પા ધમધમે છે.
બોમ્બેમાં બાર બધું બંધ થયું ને, એના લીધે બાર બંધ થવાના કારણે રોજી રોજગાર માટે લોકો ક્યાં જાય? એટલે પછી એ લોકો અમદાવાદ આવ્યા. અમદાવાદ આવ્યા પછી એ લોકોને પ્રોફિટ એમાં લાગ્યું કે ભાઈ, આમાં પ્રોફિટ વધારે છે, એટલે ધીમે ધીમે સ્પા ચાલુ કર્યું.
સ્પા કલ્ચરમાં માત્ર બોડી મસાજની જ વાત હોય છે, પરંતુ તેની સાથે દેહ વેપાર જેવી પ્રવૃત્તિઓ થવા લાગે છે.
સ્પા ચાલુ કરતાં કરતાં એ લોકો મસાજનું નામે બધું બધું દેહ વેપાર જ છે. બહાર કાઉન્ટર ઉપર 500માં અડધો કલાક મસાજ આપે, પછી અંદર જાય છોકરીઓ, એ જે કામ લે એમાં જે એમનું થાય એમનું અડધું, કદાચ જે ઓનર હોય એમનું હોય, અડધું છોકરીઓનું હોય છે.
રાજ્યમાં સ્પામાં કામ કરવા માટે દેશ વિદેશથી યુવતીઓ આવે છે. મોટાભાગના કિસ્સાઓમાં એવું જાણવા મળ્યું છે કે વિદેશી યુવતીઓ પૈસા કમાવવાની લાલચે આવે છે. સ્પાના સ્વરૂપે શરૂ થયેલા સેન્ટરોમાં 500 રૂપિયાથી લઈને 50,000 રૂપિયા સુધીના ચાર્જ વસૂલાય છે. એટલું જ નહીં, અનેક સ્પા સંચાલકોએ તો મેમ્બરશીપ પણ શરૂ કરી દીધી છે.